ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ વર્ષની રાજ્યમાં જનજાતીય ગૌરવ વર્ષ ઉત્સવની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે તારીખ બારમી નવેમ્બરના રોજ નર્મદા સુગર ફેકટરી ધારીખેડા ખાતે જનજાતીય ગૌરવ રથયાત્રા આવી પહોંચતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ રમતગમત, યુવા સાંસ્કૃતિક વિભાગ, રાજ્યકક્ષાના મંત્રી શ્રી ડૉક્ટર જયરામભાઈ ગામિતના અધ્યક્ષતામાં અને GUJARAT વિધાનસભાના નાયબ દંડક, ડાંગના ધારાસભ્ય શ્રી વિજયભાઈ પટેલ ખાસ ઉપસ્થિતિમાં ઉજવાયો હતો. આ વેળાએ રાજ્યકક્ષાના મંત્રી શ્રી ડૉક્ટર જયરામભાઈ ગામિતે જણાવ્યું હતું કે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે ગૌરવ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ભગવાન બિરસા મુંડાએ માત્ર પચીસ વર્ષની ઉંમરે અંગ્રેજો સામે લડત આપી આદિવાસી સમાજને એકતા અને ગૌરવની દિશા બતાવી હતી. તેમણે સમાજમાં શિક્ષણનો પ્રચાર, અંધશ્રદ્ધાનો વિરોધ અને સામાજિક એકતા માટે અનેક ચળવળો શરૂ કરી હતી. તેથી તેમને ધરતી આબા તરીકે ઓળખવામાં આવે છે. ડાંગના ધારાસભ્ય શ્રી વિજયભાઈ પટેલે ભગવાન બિરસા મુંડાના જીવન અંગે વિસ્તૃત માહિતી આપતા જણાવ્યું હતું કે ભગવાન બિરસા મુંડાએ અંગ્રેજોના શાસન સામે આદિવાસી સમાજને એકતાબદ્ધ કરીને લડત આપી હતી. તેમણે આદિવાસી સંસ્કૃતિ, પરંપરા અને ધર્મનું જતન કરી સમાજમાં આપણું રાજ આપણા દેશમાં એવો સ્વાભિમાનનો ભાવ જગાવ્યો હતો. ભગવાન બિરસા મુંડાએ સમાજ જાગૃતિ માટે અનેક આંદોલનો ચલાવી અંધશ્રદ્ધા અને અન્યાય સામે જનચેતના ફેલાવી હતી. વધુમાં જણાવ્યું હતું કે દેશના વારસાને જાળવી રાખવામાં ભગવાન બિરસા મુંડાનું યોગદાન અતિ મહત્વપૂર્ણ રહ્યું છે. આદિવાસી સમાજના ઇતિહાસ અને ગૌરવને ઉજાગર કરવા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશભરમાં જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. કાર્યક્રમની શરૂઆતમાં ગાંધીનગરના નાટ્ય કલાકારો દ્વારા ભગવાન બિરસા મુંડાના જીવન ઉપર નાટ્યકૃતિ રજૂ કરવામાં આવી હતી, જ્યારે સ્થાનિક કલાકારો દ્વારા આદિવાસી નૃત્ય રજૂ કરવામાં આવ્યા હતા. જનજાતીય ગૌરવ યાત્રા કાર્યક્રમ દરમિયાન નાંદોદ તાલુકાની અકુવાડા ગ્રામ પંચાયતમાં અંદાજિત રકમ ચોવીસ પોઈન્ટ ત્રીસ લાખના ખર્ચે ઓગણીસ જેટલા કામોનું ખાતમુહૂર્ત થયું હતું અને અંદાજિત રકમ ઓગણસાઠ પોઈન્ટ સોળ લાખના ખર્ચે ચુમ્માલીસ જેટલા કામોનું લોકાર્પણ થયું હતું. કાર્યક્રમ દરમિયાન જનજાતીય ગૌરવ યાત્રા નિમિત્તે શાળાઓમાં યોજાયેલ સ્પર્ધાઓ તથા રમતગમત ક્ષેત્રે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર રમતવીરોને પ્રશસ્તિ પત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે વિવિધ યોજનાકીય લાભો વિતરણ કરાયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે તારીખ સાતમી નવેમ્બર બે હજાર પચીસના રોજ ઉમરગામથી પ્રારંભાયેલી જનજાતીય ગૌરવ યાત્રા તારીખ તેરમી નવેમ્બરના રોજ એકતાનગર ખાતે સમાપન થશે.